સુરતની સારોલી પોલીસે કાપડનો માલ લઈ પૈસા ન આપી ઠગાઈ આચરતા કાપડ વેપારીને કર્ણાટક રાજ્યના બેંગ્લોરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતનો પાયાનો ઉદ્યોગ ટેક્સટાઇલ ઉદ્યોગ, ત્યારે આ કાપડ ઉદ્યોગમાં વેપારીઓ ઠગાઈનો ભોગ બનતા હોય છે. દલાલો મારફતે કાપડનો માલ ખરીદી પૈસા ન ચૂકવી ઠગાઈ આચરતા અનેક લોકો અગાઉ પકડાઈ ચૂક્યા છે. ત્યારે સારોલી પોલીસે કર્ણાટક રાજ્યના બેંગ્લોર ખાતેથી ઉઠમણું કરનાર કાપડ વેપારીની ધરપકડ કરી છે. આ અંગે સારોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે વિષ્ણુરામ પ્રસાદ શંખલાને કર્ણાટક રાજ્યના બેંગ્લોરથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીએ કાપડ દલાલ મારફતે અન્ય વેપારીઓ પાસેથી કાપડનો માલ ખરીદી સમયસર પૈસા ન ચૂકવી ઠગાઈ આચરી હતી. આરોપીએ શહેરના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદી કરી કાપડના માલને સસ્તા ભાવે રોકડામાં વેચી નાખી વિશ્વાસઘાત અને ઠગાઈ કરી હતી. પકડાયેલા આરોપીએ 68,86,000થી વધુનો માલ ખરીદી વેપારીઓને પૈસા ચૂકવ્યા ન હતા. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.